રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો vlog અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક vlogમાં. સવારના 8, 8:15 જેવું થાય છે ને આજ તો આપણે વાડીએ પૂગી ગયા છીએ. વાડીએ પૂગીને સીધો ડાયરેક્ટ આપણે વિડીયો ચાલુ કર્યો. તો વાડીએ પૂગવામાં આજ કામમાં એવું છે કે ત્રણ કામ છે, ત્રણ ચાર કામ જેટલા થાય એટલા કરવાના. ચાર માણસો છે અને હું ને બા બે આવ્યા છે, એટલે ટોટલ છે 6 જણા. અત્યારે આપણે મગફળીમાં વરાપ થઈ ગઈ છે ને, તો કીધું ઝાડવા લઈ લે. તો મગફળીમાં ઝાડવા લેવાનું કામ છે, દવા છાંટવાની છે અને કપાસમાં પાણી વહેતું કરવાનું. એટલે હાવ અહીંની ટૂંકમાં નજીક આપણે વાવવા રાખીને એ ખેતરે હાવ એની નજીક જ છે. એટલે જો ઝાડવા લેવાનું ચાલુ કરી દીધું છે, જા અહીંયા અહીંથી ને ચાલુ કર્યું છે અહીંથી. તો મોટા મોટા ઝાડવા છે એ લેવાતા હતા છે. એટલે મગફળી આજે આપણે નીંદાઈ જાય અને દવાઈ છટાઈ જાય. એટલે દવાની બધી જો સાધન સામગ્રી અહીંયા આવી ગઈ છે, પંપ ને દવા ને ડોલ ને બધું બધું ભેગું જ આવી ગયું. દૂધ ને શાખાંડી પણ જો આવી ગયા છે. અને પીવાનું પાણી પણ, પીવાનું પાણી તો આમ તો જો કે આપણી મોટરે ચાલુ છે, કાકાને કપાસમાં ચાલુ જ છે. અને કપાસ પી જાય એટલે એને મગફળી પાવાની છે, એટલે એ મોટરે ચાલુ છે. અને આપણે આ કપાસ એક મૂકીને એક તો પી ગયો છે, પણ હવે પછી જે મૂકેલું પાટલું રહ્યું ને એ પાવાનું છે. અહીંયા આવી ગયું વાવવા રાખી એ ખેતર, અને અહીંયા આવી ગયું આપણું ઘરનું ખેતર જ્યાં લીમડેથી. આ બધું નજીક નજીક. હવે આપણે મોટર વેતી કરવા જવાની છે વાવવા રાખીને એ વાળીએ. અને કપા હવે તો એકદમ મસ્ત થઈ ગયો. એટલે ઓલી બાજુથી પાણી ચાલુ થાય તો ત્યાંથી પાતા આવીએ આપણે. જે આપણે વાવવા રાખીને વાડીની મોટર વેતી થઈ ગઈ છે. અને આપણે આ પાયોથી 2 3 3 4 દી થઈ ગયા, 3 4 દી થઈ ગયા. એટલે એ પાયો તો એટલે એક મૂકીને એક પાયો હતો. આ પાટલું પાયેલું હતું, આ નહોતું પાયેલું. એટલે આ છે ને આસી જમીન છે, બહુ એવી કોઈ કરાર જમીન નથી, ટાસોળ જમીન છે, એટલે ધારોડ કહેવાય. આસી જમીનમાં ખાસ કરીને પાણી વધુ પડતું જોઈએ. અને બીજા નંબરમાં કે આપણે પછી હાથી આંકવું હોય ને તો અત્યારે પાવું છે આ મુકાવ પાટલું. જ્યાં મુકાવ પાટલું જે નથી પાયું ને એ પાઈ દઈને એટલે હાથી આંકવા ટાણે આમાં સારી પડે રાપ, નકર આમાં અડધે એમ નથી. એટલે લાગત પી જાય પછી 2 4 દી કડે હલાય એવું થાય એટલે સીધું આપણે હાથી હાલી જાય. હવે અહીંથી આ છે ને લાગત આમ પીતું જાહે એ ઓલી પણ સુધી, જે મુકાવ પાટલું હી જ, ઓલું પી ગયેલું હી નથી પાવાનું.
આપણે આ ખાસો છે ને એ ત્રાંચ્યો છે, એટલે ટૂંકા સાહ ટૂંકમાં આ બધા ટૂંકા ટૂંકા સાહ છે અને આ સાહેથી પછી લાંબુ આવી જાય. એટલે આ 3-4 પાટલા છે ને લાગત પાઈ દીધા. શું કરવાનું કે ઓળખર પાયેલ હતા તોય પાછા પાઈ દીધા, કારણ કે અહીં ટૂંકા પાણી ઓછું મળતું હોય એટલે એ લાગત પાઈ દીધા. હવે અહીંથી આ લાંબો સાહ આવી ગયો, આ લાંબો સાહ આવી ગયો, આ લાંબા સાહેથી પછી હવે આ પાયેલું જ છે અને આ પાવાનું છે, એટલે આમાં જાય છે. એટલે હવે આ નથી પાવાનું અને આ પાટલું મુકાવ પાટલું ટૂંકમાં પાતું જવાનું છે. અને અહીંયા ચાલુ તો આપણે મગફળીમાં નીંદ ચાલુ છે, ત્યાં જરાક ચક્કર મારી આવી. હવે આ 10-12 મિનિટે નાખું ભરાશે. જે આપણે કાલ છે ને શાકભાજી વાવ્યું હતું ને એ જો ક્યારો પી ગયો છે, એટલે આમાં પાણી ખુલ્લું નથી કર્યું, પણ કાકાના એના કપાસમાં જાય છે ને એટલે ત્યાં છે જ લીકેજ હોય, એટલે એ ક્યારો પી ગયો છે, એટલે એને કાંઈ હવે પાવા પડવું છે નહીં. અને અહીંયા છે મગફળી જો નીંદવાનું હાલે છે. હું કે મામા? હે મામા શું કહે?
હા,
એના રેડિયો ઉતારો આયા હે.
આ હું તમે વિડીયો ઉતારો અમારો મજૂરોનો લો પછી અમને કઈ ખાલવી કાલવા હારું હું વિડીયો ઉતારો તારે?
તે વિડીયો તો ઉતારવો પડે ને, એમ નથી. હે
આ કहाँ મજૂર લાતા લેંદો હારું બરોબર લેનતા નથી એમ કહો તો પછી.
કાંઈ અમે ક્યાં કહીશી તમને બરોબર નથી નીંદતા એમ? હે મામા? તો મામા એને એ આ છે ને, કયું ગામ તમારું મામા?
મોલારા.
મોલારા. કેની પાસે આવે?
મસાગર.
એટલે એમ નહીં, ઓમ તાલુકો જિલ્લો કયો લાગે?
સંતરામપુર.
સંતરામપુર. સંતરામપુર તાલુકો અને
અને જિલ્લો મસાગર.
મસાગર, બરોબર.
હા,
તો આ વર્ષો કેટલા વર્ષ થયા તમે અહીં આવો?
મારા થયા હે લગભગ 14-15 વર્ષ થવા આવ્યા.
14-15 વર્ષ થવા આવ્યા, એટલે હે ને ટૂંકમાં આવી મસ્તી આપણી હારે કરતા હોય. બાકી જો નીંદવાનું કામ મસ્ત ચાલુ. કેટલા 8 વાતર તો લઈ લીધા લાગે? હે 8 વાતર તો લઈ લીધા લાગે. બા બા કે મારે હોતે નીંદવા આવવું હતું.
ઘીરે થોડું બે આવું જ પડે ને,
બાનો વિડીયો, હા, બાનો વિડીયો મોકલી દો.
હે
આવું જ પડે ને.
કેવું ખડ છે મામા?
પાળે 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 આવે હો.
પારે પારે હે ને મોટા મોટા ઝાડવા જ છે.
હા.
જા હકા પોપટડી, હકા પોપટડી જ અમારે અહીં છે ને વધુ થાય. હકા પોપટડી એવું જ વધુ થાય. કેમ મામા?
હમ.
ફૂયા કેવા ઘૂસકે છે?
પછી ખાસ બોલતી
તો વાંધો નહીં, ઉસકવા ઓછા દેજો એવું લાગે હાટે છે ને હકા પોપટડીને દાંતડીએ તોડી નાખ.
એ દાંતેડે તોડી નાખવાની હોય.
હા બસ, એટલે એ કંઈ પછી હવે ફૂટે તો એ તા તો માંડવી કાઢવાનું થઈ જાય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આ તો નીંદી છે, હાલો નીંદવા.
હા હા, માંડવી નીંદવાનું કામકાજ ચાલુ છે.
હા.
જો આ રીતે પાર્યું પછી છે ને આમ જવા દ્યો ને મામા, આમ બારોબાર ડેમમાં વહી જાય, એટલે એનું ઈ પાછું આપણે કાપ ભરી આવીએ એટલે પાછું આવે કા.
આમ જવા દીધું.
અને મામાની અમારે હે ને મોજીલા હે બધા. જો કમળાબેન શું કર કમળાબેન? હે કાંઈ નહીં, કાંઈ નથી કહેતા. તો લ્યો
એ બીજા મજૂર લાવવાના હતા.
એટલે અમે આવીએ એમ કઈ બીજું
હા, ક્યાં બીજા લાવવાના હતા? હે, બીજા ક્યાં લાવવાના હતા? તમારા સિવાય હોય કોણ અમારે બીજું?
એ તો ખાલી દાંત કાઢી દે.
દાંત કાઢવાના હોય ભાઈ. અહીંયા બાજુમાં પાણી ભર્યું, જોવો તમે, આપણે તુવેર બુવેર બધું હળી ગયું. જો તુવેર બુવેર હળી ગયું, ઓણ તો બધું ડૂબી ગયું મામા.
હું તો બધું ડૂબી ગયો. મેં આવીને જોયું,
હે, એ તો ઓણ બધું ડૂબી ગયું.
આ ડૂબી ગયું.
કાંઈ નહીં, શિયાળું ઉનાળું લડી લેવું, બીજું શું હોય?
બસ બસ.
ઉનાળે તલ વાવી દેવું બધાય, બીજું શું હોય કા?
કાંઈક માંડવી, કાંઈક તાલ ને
હા, માંડવી નથી વાવી, તલ જ વાવવા છે આપણે.
એવું.
હા, માંડવી આ સોમાં એટલે જ વાવી દીધી. તોય જોઈ હવે પ્લાન આમાં ચાલુમાં ફરી જતા ડુંગળી કરી કરે, કાંઈ નક્કી ન હોય,
હા હા.
બરોબર ને?
નથી જાવ.
નાખી દો ને એટલું એટલે વહી જાય. તો આ રીતે ભાર્યું મોટે નીકળે, કારણ કે મોટું ઝાડવું થઈ ગયું ને એટલે ભાર્યું મોટે નીકળે છે. હા, પસાટ પસાટમાં છે ને વધુ છે. આ હકા પોપટડી જ વધારે છે. હકા પોપટડી એનો 16 વર્ષે એક છે, અને આમાં બી તમે જોવો ને તો આ એક દોડી રહી ને, એક દોડી એમાં લગભગ છે ને 100-150 બી હોય. આની અંદર છે ને દોડી નીકળે, આની અંદર 100-150 બી હોય, બરોબર. તો આવી દોડી આમાં કેટલી છે તમે જુઓ, પાર વિનાની છે. એટલે એક છોડવો પાકી જાય ને એટલે આખું આપણું છે ને જીવન આમાં ને આમાં પૂરું થઈ જાય, તોય આ ખેતર ચોખ્ખું ન થાય. અને હકા પોપટડી અમારે વધુ થાય એનું કારણ એવું છે કે આ ડેમનો કાપ અમે વધુ પડતો નાખીને એટલે હકા પોપટડી ટૂંકમાં વધુ થાય, બાકી બીજું કાંઈ નથી. ડેમમાં તો બધાયના શેઠા પારા ત્યાંથી બધે પાણીનો બિયારો ને બધું આવ્યું હોય ડેમમાં. ડેમનો કાપ અમે વર્ષો વર્ષ આમાં છે ને પાર વિનાનો નાખી છે, કારણ કે ની ન નાખી તો આ જમીન અમારી સુધરે એમ જ નહોતી, કારણ કે ધાર જ હતી હાવ, અને એ લેવલ કર્યું પાણા કાઢીને અને પછી કાપ આમાં નાખ્યો ને એટલે ખડ વધુ થાય. તો આપણે મગફળીમાં દવા છાંટવાની ચાલુ કરવી છે. તો મગફળીમાં દવા છાંટવાની બે જ વસ્તુ, અત્યારે ઈયળ બિયળ કાંઈ છે નહીં, એટલે ઈયળનો કાંઈ રાઉન્ડ કરવો નથી. ને આ ખાસ કરીને અત્યારે છે ને ફૂગનાશકનો રાઉન્ડ કરવો હતો. ફૂગનાશકનો રાઉન્ડ કરવામાં આપણે છે નેટીવો, બાયરવાળાનું નેટીવો. આ ફૂગનાશક સારામાં સારું આવે, જે રાતડિયામાંય કામ કરે છે અને બીજા પણ ઘણાય ફૂગમાં કામ કરે છે. તો આપણે પહેલાં તો છે ને પાણી લઈ લીધું હતું. 13 પંપ થાય છે, મગફળી છે 4 વીઘાની, એટલે 13 પંપ થાય, વીઘે 3 પંપ. એટલે આ જેટલું પેકેટ આવે ને એ 12-13 પંપનું જ આવે, એ બધું આપણે નાખી દઈએ. પહેલાં તો આ મમરી.
આમાં પેક આડી મેલું ને.
હા હા, આ મમરી નખાઈ ગઈ. પછી આ છે મની બેગ, જે મગફળીના દોડવા ભરાવદાર કરે અને નાના ગોગડા હોય એ મોટા કરી નાખે. આ આપણે નાખવાના છે 2 પેકેટ છે 500 ગ્રામનું, એટલે કિલો એક આ નાખવાનું છે. આ બીજું. તો આ રીતનું કંઈક મિશ્રણ થઈ ગયું છે. આ રીતે હલાવવાનું ફૂલે ફૂલ, જે મમરી ફોર્મ હોય એ બધું ગરી જાય. આ તો મની બેગ રહ્યું ને એ તો પાવડર ફોર્મમાં જ આવે. એટલે દર વખતે આપણે જ્યારે પંપ ભરવો હોય ને ત્યારે પાછું હલાવે જવાનું, જેથી કરીને મિશ્રણ ટૂંકમાં આપણું તળિયે બેસે નહીં. દર વખતે એ એક ખાસ ધ્યાન રાખવાનું કે ખૂબ હલાવીને પછી ડબલું આપણે નાખવાનું. પહેલાં 2 ડોલ અડધો પંપ પાણીનો ભરી લેવાનો, પછી એક ડબલું આનું નાખી દેવાનું, પછી પંપ આખો ભરી લેવાનો. તો દવા છાંટવાનું છે ને તો આ રીતે ચાલુ છે. આપણે 3 વાતર પંપે 3 વાતર થાય ને, એટલે એટલા માટે એક વાતર આ લેતા જાય છે ને અડધું આ લેતા જાય છે, 2 આયરું, એટલે 6 આયરું લેવાતી જાય છે અને વળતા 6 આયરું લેવાતી જાય છે. એટલે ટૂંકમાં 3 વાતર કમ્પ્લીટ થઈ જાય એક પંપે. આ રીતે આપણે હવે પાણી અડધે તો પૂગવા આવ્યું છે, બપોરે લગભગ 1-1.5 વાગ્યાની આસપાસ પી જાય. વાગી ગયા છે 6, 6:15 જેવું થાય છે ને આપણે કામ છે ને આ બધું ટૂંકમાં પતી ગયું. કપાસમાં પાણી હાલતા તો એ બપોરે ટૂંકમાં પૂરું થઈ ગયું. પછી નીંદવાનું બપોરે પૂરું થઈ ગયું હતું અને દવા છાંટવાનું એ 4 વાગ્યે પૂરું થયું. એટલે મોડું વહેતું કર્યું હતું મગફળીમાં દવા છાંટવાની, એટલે એ છટાઈ ગઈ. એટલે માણસોને તો બપોરે ટૂંકમાં અડધાને રજા દઈ દીધી ને અડધા રાખ્યા હતા. એટલે રજા એટલે ટૂંકમાં એ બાજુમાં જ વાડી છે, એટલે બપોર સુધી જ જોકે આવ્યા હતા એ નીંદવાવાળા માણસો. પછી દવાવાળા હતા એ ટૂંકમાં હતા, એટલે દવા છટાઈ ગઈ ને આપણે કપાસ એ પી ગયો, મગફળી નીંદાઈ ગઈ. અને બપોર પછી અમે જઈએ બધું આ શાકભાજીમાં ને એવું ટૂંકમાં આપણે સાફ સફાઈ ને એવું થોડું ઘણું નીંદવાનું નહોતું ને એવું બધું કામકાજ ચાલુ હતું. પછી આપણે થોડુંક હાથ હાથી મરસીમાં હાંકી નાખ્યું. આ રીતે આ મરસી છે ને એમાં હાથ હાથી હાલી ગયું, એટલે આમાં જો આ રીતે હાંકી નાખ્યું છે. અને સૈયારના ગુંડા દા પાછા આપણે પારવા પારવા થયા છે, એટલે એ ટૂંકમાં હવે છે ને મૂકવા છે દવા થોડાક નવરા થાય ને એટલે દવા મૂકી દેવી છે. હું જ નવરો હોય ને તે મૂકું, પછી આપણે જો ટ્રેક્ટર રાખવા આવી ગયા એટલે પછી ન મેળ આવે. અને હવે કાલથી નહીં પાછું હવે વાવેતર ચાલુ થાય. કાલે એક ભાઈનું વાવવા જવાનું છે. હવે પારવા પારવા વાવેતર ચાલુ થાય, કારણ કે હવે 39 મગફળી મંડી નીકળવા, એટલે જેમ જેમ ખેતરું તૈયાર થાય એમ ડુંગળીના વાવેતર હજી ચાલુ થાય ધીમે ધીમે. અને મગફળી નીકળે એટલે ટૂંકમાં તૈયાર થાય ને એવી રીતે. એટલે એમ આજ આપણે માણસો કહેવા પડ્યા, કારણ કે જો ભાવના ગઈ છે બેનની ઘરે અને અહીંયા પછી બા ને હું તો કાંઈ નીંદતો નથી, એ તો તમને બધાને ખબર જ છે. આપણે તો કાંઈ નીંદવાનું હાલતું જ નથી, એટલે નીંદવાનું ફાવતું જ નથી ને નીંદી નથી શકતો, કારણ કે કમર ફેલ છે, તમે સમજો છો. કારણ કે મારે કોઈ એવું નથી કે નથી નીંદવું, બરોબર? નીંદવાનું હાલે એમ જ નથી, ટૂંકમાં મારાથી થાય એમ જ નથી. કારણ કે 20 વર્ષ ત્યાં જે માણસ ટ્રેક્ટર રાખતો હોય ને એને બધાને ખબર હોય કે ટ્રેક્ટરથી 20 વર્ષ હાંકી લે ને એની કમર ફેલ જ હોય, એટલે નીંદવામાં ન હાલે. પણ ટૂંકમાં આપણે છે ને આ જો મગફળીમાં દવા છાંટવામાં આ પહેલાં વહેલું આપણે માણસ જો કે કીધો, બાકી નકર દવા છાંટવામાં કોઈ દી માણસ હોય જ નહીં. અને મગફળીમાં છાંટવામાં દવામાં એવું હતું કે મગફળી થઈ ગઈ કાઠારી, એટલે પગ ઉપાડી ઉપાડીને ડગલા ભરવા પડે, એટલે એની હિસાબે કમર દુખે ને એની હિસાબે આપણે ટૂંકમાં દવા છાંટવાનું કીધું. અને જોકે આજે હતું કામ બધું એવું ભેગું, નકર દવા છાંટવામાં કોઈ દી અમારે મજૂર ન હોય. જોકે ભલે હું નવરો હોય તો હું છાંટી દઉં ને ભાઈ નવરો હોય તો ભાઈ છાંટી દે. અને આજે બધું એવું હતું એટલે આપણે માણસો ટૂંકમાં કહેવા પડ્યા. એટલે મગફળી જો ચોખ્ખી થઈ ગઈ, એટલે દવાઈ છાંટાઈ ગઈ ને હવે કાલેથી આપણે મગફળીમાં પાવાનું ટૂંકમાં ચાલુ કરવાનું છે. એ કાલથી 3 વાગ્યા સુધી પાવરની ડ્યુટી અને પછી આપણે એક ભાઈનું વાવવા જવાનું છે, એટલે એ વાવવાનું રહે. એટલે આવું બધું કામ છે ને, આવું આ પરસુરણ પરસુરણ આપણે વાવીને, અને આ વાવવું જરૂરી છે, વાવવું પડે એટલે વાવીને, એટલે આમાંથી નવરા થાય જ નહીં આપણે. જ્યાં ઝીણું ઝીણું વસ્તુ બધી આપણે વાવેતર આગળ પાછળ વાવી છીએ, એટલે શાકભાજી આપણે ઘરનું જે જોઈ એ વાવતા જ હોય, એટલે જોઈને એમ વાવી એટલે ટૂંકમાં આમાં જ નવરા ન થાય. હાલો હવે છે ને ઘરે જવાનું ટાણું થઈ ગયું છે અને બાની જાગડે આવે એટલે ભાગી ઘરે. અને અહીંયા ગાજર તમને બતાવી દઉં, ગાજર આપણે થોડાક છે ને અહીં ઉજરા છે એટલા, આ એક ઘેરકી, આ એક ઘેરકી એટલામાં ઉજરી છે. આ જો એટલા ખાવું ને તો પાછા વાવી દીધા છે આજ, એ આમ પસાટે વાવી દીધા. એ જો પાણી વરસાદ ન આવે તો રહે, નકર તો પાછું ફેલતા. એટલે એવું બધું હાલતું હોય આમાં તો ખેતીમાં આવું છે બધું. પાછળ સોરા ફેલ થઈ ગયા પણ વાંધો નહીં આવે, તો આપણે આ મસ્તીના થઈ ગયા છે. એટલે આમાં તો હવે તો છે ને મંડી છે સિંગુય લાગવા ઝીણી ઝીણી. એટલે હવે આ રીતે સિંગુ લાગે છે ને એટલે હવે પાછી મનશે થાવા આપણે. અને આ છે વટાણા સોરા, આમાં લાગે ને એટલે આ રીતે સીધા ડાળી આવે અને એમાંથી સીધી શીંગું ચાલુ થાય. એટલે પછી આમાં થાહે ને એટલે તો ઉતારે ન ભૂગો, તમે કાયમ શાક ખવડાવે. એટલે આવું ઝીણું ઝીણું પશુરણ પશુરણ વાવવું પડે, ખાવા જોઈએ એમાં તો હાલતું નથી. હાલો હાલો ભાગી જો નીણનો પૂરો વટાઈ ગયો ને ટ્રેક્ટરે થઈ ગયું કમ્પ્લીટ. હવે ભાગવું ઘરે. હાલો તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.